તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. ગુડ આફ્ટરનૂન બધા મિત્રોને. કેમ કે મિત્રો અત્યારે મોર્નિંગ નથી, અત્યારે આફ્ટરનૂન થઈ ગયું, 3 વાગી ગયા છે ને મિત્રો અત્યારે આપણે જવાનું છે મારા ભત્રીજાની સગાઈમાં. મારા મોટા ભાઈ છે એના છોકરાની સગાઈ છે આજે. તો જો અત્યારે અમે બધા તૈયાર થઈ ગયા છે, કાજલ તૈયાર થઈ ગઈ છે ને અમારા ફેમિલીના જો મારા મમ્મી તૈયાર થઈ ગયા છે, મારા કાજલબેન, કાજલબેનની નાની છોકરી છે તમુ, ને અમારા આયુષભાઈ છે મારી ગાડીમાં બેઠા છે, એ હેઠા ઉતર્યા નથી. ને આ છે મારા મોટા જીજુ.
જય માતાજી, જય મોગલ. સગાઈમાં ભત્રીજાની છે.
કોની સગાઈ છે? <laughs> તો મિત્રો આપણે વિડીયો છે ને પેટ્રોલ પંપે ચાલુ કર્યો કે ઘેરથી છે ને તે એવું થયું કે સગાઈ છે ને બધા કે નીકળી ગઈ, એ સગાઈ વાહન રહી ગઈ ને અમે આગળ વહી આવ્યા. તો પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાતા હતા, પછી અહીંથી આપણે વિડીયો સ્ટાર્ટ કરી દીધો. તો વિડીયો બધા બના રહેજો, તો વિડીયો જોવાની તમને ખૂબ મજા આવી ગઈ, બરાબર. તો હવે સગાઈ આવે છે, ઘડીક વાટ જોઈએ પછી અમે પાછા નીકળીએ. અમારા આયુષભાઈ છે ને, ઓ આયુષભાઈ કેમ છે? કઈ કેવું છે તમારે? એ તો મિત્રો એ બેઠા થી જો આયુષભાઈ પલોઠી પલોઠી વારીને. તો મિત્રો અત્યારે ફાઇનલી આપણે લામધાર ગામમાં પૂગી ગયા છે. હવે સગાઈનું લોકેશન ક્યાં છે અમને ખબર નથી. આ વરનો ભાઈ છે, મારો છોકરો થાય આમ તો મોટો, તો હવે આને બધી ખબર છે. હવે બધી ભેગા થયા જો બધા. હવે ડીજે ની વાટ જોઈએ છે. અમારા કેવલભાઈ ને બધા આવી ગયા છે.
વિજયભાઈ ને છોકરો થાય તો મારો ભાઈ થાય.
આ અમારા સાહુલભાઈ જો બોટમાંથી આવ્યા છે આટો મારવા.
મેં ભાઈએ જ કીધું, આ આગનેથી બોલવા માંડ્યો.
બધા જો કલેજા પૂગી ગયા. હસતા તો બે કલેજા આવવાના બાકી છે, નાવાનું બાકી તો એ મોટા મોટા આવી હતા, સગાઈ પતી જાય હતા.
શિયાળો બેઠો ત્યારનો નાયા નથી દેખાય, નાઈ નાખે ને એમ.
તો મિત્રો જો આ છે અમારા વરરાજા, જો સરસ મજાના કમ્પ્લીટ તૈયાર થઈ ગયા.
હા, એકને લે નકર આનું માની જાય કોક.
આ એકને જ લમજો, આ જો હરકતે જોઈ લેજો મિત્રો. હા કેવલભાઈ
આ વરરાજો છે, જો કઈ ઘટે જો આમ જોઈ લો કેટલો શેરમાં જો પેલી વેલી હગાઈ થાય છે એની.
કઈ ઘટી નો
કા પેલી વેલી હગાઈ છે ને
એને તો લીધો બે વખત કાંજો.
રોહિત
હા તો મિત્રો અત્યારે ફાઇનલી આપણે સગાઈમાં પૂગી ગયા છે ને બધા મોટા મોટા માણસો ખુરશી બેઠી ગયા છે જો.
મારો તો લે આને મરદ નો માવો કહેવાય.
માવા માવા હાટુ બેઠો બેઠ થઈ જો આમાંથી અટાણે ઉપાડી લે હે, પછી એમ કરતા કરતા માવો પલ્લી ગયેલો હે ને એમાંથી ઉપાડી લે હે.
જો મરદ નો માવો
એ બધો મારો અનુભવ, મેં પછી માવા ચાલુ કરી દીધા.
પછી
જો આ અટાણે ઉપાડી પછી એક માવો લે લેલા હું આગળ પી જાત ખબર જ નથી.
પાંચ માવા લે કા. તો મિત્રો અત્યારે બધા ચા પીએ છે ને અમારા પરવીનભાઈ છે બહુ પૈસા વાળા છે, પણ જૂના લુગડા પહેરીને વહી આવે.
એટલે ધોઈને પહેરે શું જૂના
આ અમારા ગોપાલ કાકા છે. અને આ ઉના તાલુકાના બધા ગામડાના બધા માણસો ઓળખતા હોય અમારા ગોપાલ કાકાને, ફેમસ છે અમારા ગોપાલ કાકા.
અરે કડે એટલે કડે કડે
તો મિત્રો જો આ ભાઈ મુખવાસ લઈને આવ્યા, બધી મુખવાસ ખાધો બરાબર. આપણા પરવીનભાઈ લા બાપ, હા જો મિત્રો વરાજે પણ આવી ગયા છે હવે. ને આપણા પરવીનભાઈ ક્યાં ખોવાઈ ગયા? આગળ હતા ને એ. હા પરવીનભાઈ જરા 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 મિત્રો મારી પાછળ હિતાઈ ગયા, હું ગોતતો તો કહીએ હું કહું પરવીનભાઈ ક્યાં ગયા? એટલે એમાં છે ને એ પરવીનભાઈ એમ હિતાઈ ગયા હતા ભાઈ, એટલો દોથો દોથો ભરીને મુખવાસ લીધો ને, જો હજી જો સાવે જો. <laughs> તો મિત્રો અત્યારે અમે આવી ગયા છે ઉના લસી પીવા. અમારે છે ને વિજયભાઈ ભાઈ પૈસા નથી દેવાના ભાઈ, મિત્રો મારી પાસે પૈસા નથી.
વિજયભાઈની જય,
પરવીનભાઈ બિલ પાસ કરવાના છે.
અમે લામધારમાં સોડા પીવા જતા.
વિજયભાઈની જય.
હા
તો કે નહીં, તમને હું લસ્સી પીવડે ખવડાવું ઈ કે તમે હાલો લસ્સી પીવડાવું કે ખવડાવું?
મેં તો હવારમાં તમે લાવ્યા, તમે
હવે આ લસ્સી છે, હવે આમાં સમસી છે અને ખાવાની છે કે પીવાની છે?
જાણે ખાવી કે પીવી એમ
તો લસ્સી પાછી એક નંબર છે, કાંઈ ઘટે નહીં.
તો પણ
મેં તો હવારમાં ધોયેલા કપડા બદલ્યા, પૈસા જૂના કપડામાં રહી ગયા.
મિત્રો સ્પેશિયલ અમે છે ને લામધરથી 2-3 કિલોમીટર ગાડી હાકીને અહીંયા સોડા પીવાની હતી ને એને બદલે ઉના પૂગી ગયા. બોલો જો આપણું ઉના છે તો અહીંયા હવે લસ્સી પીએ.
મજા આવે.
આ લસ્સીનું નામ કંઈક સારું છે જો. તો મિત્રો આપણા પરવીનભાઈ છે ને બિલ પે કરવા આવે છે, કેમ કે આપણી પાસે પૈસા નથી મિત્રો. જો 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 મિત્રો બિલ પે કરે છે.
મારા મામા છે હો, કઈ ઘટે નહીં.
કેમ બાકી મિત્રો ફાઇનલી આપણે આવી ગયા ઘરે. અમે ગયા હતા મારા હાડુભાઈના ઘરે, કેટલા દિવસથી ગયા નતા, તો એ લોકો એમ કહેતા હતા કે તમે આટો મારવા આવો, તો ના બાજુમાં જ હતું, તો અમે ના ગયા હતા. તો અત્યારે વાગી ગયા 6:30 વાગી ગયા ને હજી સગાઈ આવી નથી. સગાઈ આવે પછી આપણે જવાનું છે નાચવા, ડીજેમાં ડિસ્કો કરવા. તમે મારો ડિસ્કો નહીં જોયો હોય, આજ તમે મારો ડિસ્કો જોજો, આપણે કેમ ડિસ્કો કરીએ એક નંબર. કેમ મજા આવી કે સગાઈમાં?
બહુ મજા આવી હો. હવે વહી આવ્યા, હવે આડી ડિસ્કો કરવા જવાનું છે પાછો.
તું પણ ડિસ્કો કરે?
કરન ડિસ્કો મારો વિડીયો બનાવીશ, હું ડિસ્કો કરીશ.
હા હાલે, તું કેવું ડિસ્કો? હા હાલે, હું બનાવો તારો વિડીયો. તું કે તે અત્યારે ટાઢું ટાઢું લાગે ને.
હા, હું તો ઠરી ગયો અત્યારે.
કેટલા વાગી ગયા જો? 6:30 વાગી ગયા, 7 6:45 વાગ્યા આગળ. તો પછી જવું ને હવે આગળ નાચવા, સગાઈ આવે એટલે જાય કા.
હા.
તો મિત્રો, અત્યારે રાતના 11 વાગી ગયા છે, 10:54 થઈ ગઈ ને હું બેઠી ગયો જમવા. જો આ છે આપણું જમવાનું, બિરયાની છે ને જયેશભાઈ આપણા હાટુ સોડા લાવ્યા છે.
નાસી નાસીનો પગ કાલ હજી એક દી નાસવાનું છે.
હજી આ આગળ જવાનું નથી પાછું?
આડી આવવાનું છે નાસવા હજી ને હજી કાલ આખો દી હજી કાલે નાસવાનું છે.
એક વરરાજો છે.
આપણે કલેજાની જાન બાકી છે.
હા, તો આ ભાઈ સોડા લઈને આવ્યા, તો હવે આપણે જમી લઈએ ને પછી પાછા ખુલ્લે કામે જાય ઘડીક ડિસ્કો કરવા.